D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાંથી પસાર થતી સરદાર સરોવર નર્મદા નિગમની પોર શાખા નહેર ખાલીખમ હોવાથી ખેડૂતોને શિયાળુ પાક લેવામાં તકલીફ પડી રહી છે. આ કેનાલમાં પાણી છોડવા માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ પાણી છોડવામાં આવ્યું નથી. ચોમાસામાં તો પાક નિષ્ફળ ગયો છે, હવે શિયાળુ અને ઉનાળુ પાક લેવા માટે પાણીની જરૂરિયાત છે, પરંતુ નર્મદા નિગમમાં પાણી નહીં છોડાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ શિયાળુ પાક મકાઈ, ઘઉં, બાજરી, તુવેર અને પશુપાલકો માટે સૂંઢિયાનો પાક કરવા માટે પાણીની જરૂરિયાત છે, પરંતુ પાણી નહીં છોડાતા ખેડૂતો મુસીબતમાં આવી ગયા છે. પ્રતિવર્ષ ઓક્ટોબર માસમાં કેનાલોમાં પાણી છોડવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે પાણી છોડવામાં વિલંબ થયો હોય ખેડૂતો શિયાળુ પાક બાજરી, મકાઈ, જુવાર, ઘઉં તેમજ સૂંઢિયું વગેરે પાક લેવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. ત્યારે નર્મદા નિગમ દ્વારા ખેતી માટે કેનાલોમાં પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે.
માસી, હું ખેતર છું. જય સ્વામિનારાયણ. હું ખેતર છું, ઘેર જઈને ફોન કરાવો. હા.
વડોદરા જિલ્લાનું ડભોઈ ગામ, જ્યાંથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે, તે પોર શાખા, જેમાં અગિયારમા મહિનામાં પાણી છોડ્યું નથી. દસમા મહિનામાં દર સાલ પાણી છૂટી જાય છે, તો તેના ખેડૂતો પાણીને લીધે બહુ ત્રાસ થઈ ગયા છે, જેથી કરીને શિયાળુ પાક લેવામાં બહુ વિકલ્પ પડે છે. જેથી કરીને અમારે સરકારની એક જ રજૂઆત છે કે ભાઈ, નર્મદા કેનાલની અંદર જે પોર શાખા સરકી રહી છે તેમાં પાણી આવે તો દરેક ખેડૂતને લાભ મળે, જેથી શિયાળુ પાક થાય તો ખેડૂતને લાભ પાણીનો મળે. મકઈ છે, તુવેર છે, ઘઉં છે, બાજરી છે, જુવાર છે ને ખેડૂતો જે પશુપાલક છે તેની માટે સૂંઢિયું છે, એ બધો પાક જે ખેડૂતને જરૂર છે. તો અત્યારે બી હજુ પાણી આવ્યું નથી, તો દરેક ખેડૂતે પાણીનો લાભ લઈ શકે એ અમારે રજૂઆત દરેક ખેડૂતને એ જ છે કે ભાઈ, પાણી છૂટે તો દરેક ખેડૂતને લાભ મળે.
મોકલી દેજો ભાઈ, ટીવી સમાચારમાં આવી જશે આજે.
ડભોઈ પોર શાખામાં નર્મદા કેનાલનું પાણી છોડવા બાબતે વિનંતી. દર વર્ષે અગિયારમા મહિનામાં, દસમા મહિનામાં પાણી છોડે છે. આ વર્ષે અગિયારમા મહિનાની અઢાર તારીખ સુધી પાણી આવ્યું નથી. વારંવાર નિગમમાં વિનંતી કરવા છતાં હજુ સુધી પાણી આવ્યું નથી. રોજ જઈએ છે તો એક જ વાત કરે સાહેબ, સોની સાહેબને, કે બે દિવસમાં પાણી છૂટશે, રિપેરિંગ કામ ચાલુ છે. તો સાહેબ, હવે શિયાળુ પાક અમે કયા મહિનામાં કરીએ? એટલે જેમ બને તેમ વહેલી તકે પોર શાખામાં પાણી છોડવા વિનંતી.